મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલ અવારનવાર વિવાદમાં આવતી હોય છે સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબો પ્રજાના ટેક્સના પૈસાથી પગાર મેળવતા હોય છે પણ પ્રજાની તેમની સામે અવારનવાર ફરિયાદો પણ હોય છે ડોક્ટર બનવા પાછળ લોકોની સેવા કરવાનો ઉદ્દેશ હોય તેમ કહેતા હોય છે પણ ડૉક્ટર બન્યા બાદ કેટલાક તબીબો માનવતા વિસરી જતા હોય છે તેવા પણ ઉદાહરણો સામે આવતા હોય છે તબીબોને લોકો ભગવાનનું સ્વરૂપ સમજે છે પણ કેટલાક તબીબોની નિષ્કાળજી દર્દી માટે મુશ્કેલી સર્જી બેસે છે એકવાર ફરી એસએસજી હોસ્પિટલ વિવાદમાં આવી છે જંબુસરના પાસપીપળા ગામે રહેતા ઇરફાનભાઈની નાની દીકરીની તબિયત બગડતા તેઓ સ્માર્ટ સિટીની વડોદરાની એસએસજી હોસ્પિટલમાં દીકરીનો સારો ઈલાજ મળશે તેવી ધારણાથી ઈલાજ માટે આવ્યા હતા જો કે ઇરફાનભાઈના આક્ષેપો અનુસાર દીકરીને ઇમરજન્સીમાં બાળ વિભાગમાં લવાતા ત્યાં તબીબોને ઊંઘ વહાલી હોય તેમ દીકરીના ઈલાજમાં પૂરતું ધ્યાન અપાયું ન હતું દીકરીને વોમિટિંગની હોય ઇમરજન્સીમાં લવાતા સામે તબીબે સવાલ કર્યો હતો કે ક્યાં આ ઇમરજન્સી છે દવા લખી જવા કીધું હતું દીકરીની તબિયત વધુ લથડતા તબીબોને ફરી

અમે છોકરીને લઈને ગયા કે મેડમ આવું છે તો મને ક્વેશ્ચન એવો પડે કે આ ક્યાં ઇમરજન્સી છે તમે અહીં લઈને આવ્યા તો કહું મેડમ હું ગધેરો છે તો અહીં લઈને આવો રાતે બરાબર ને ત્રણ દિવસથી મારી છોકરીને અહીંયા એવું કીધું કે તમે હું કામ લઈને આવ્યા છે અહીંયા તો મેં એવું કીધું કે મેડમ જરા ઉતાવળ કરો ટ્રીટમેન્ટમાં મારી છોકરીને વોમિટિંગ વધારે થાય છે તો એમને કોઈ જાતનો રિસ્પોન્સ ના આપ્યો અને ડાયરેક્ટ એમસેટ એમસેટ જે દવા આવે છે વોમિટિંગ રોકવા માટે એ મેં ઘેર બી આપેલી ને અહીંયા પણ કીધું

ના ના ને એ ટ્રીટમેન્ટ મળી અને મારી છોકરી એક્સપાયર થઈ ત્યાર પછી ચાર પાંચ ડોક્ટરો તોરું વળીને એક્સપાયર થયા પછી તોરું વળીને એને સીપીઆર ને બધું હાલવા લાગ્યા પછી શું કામ નું જો પહેલા જ આવ્યા હોત તો મારી છોકરીની લાઈફ બચી જાત બરાબર અને દરેક વાલીને હું એવું કહેવા માંગુ છું કે ઇમરજન્સી વખતે કોઈ દિવસ તમે મારા જેવી ભૂલ ના કરતા

છે દીકરીના માતા દ્વારા પણ ગંભીર આક્ષેપો કર્યા હતા દીકરીની પૂરતી તપાસ કર્યા વગર દવાઓ આપી હોવાનું અને દાખલ કરવાની જરૂર નથી તેમ તબીબોએ જણાવ્યું હતું દીકરીની તબિયત વધુ લથડતા ખેંચ આવતા બીજા ડોક્ટરોને ઉઠાડ્યા હતા પણ ડૉક્ટરોની ઊંઘ ઉડી ન હતી ડોક્ટરોની ભૂલના કારણે દીકરી ગુમાવી પડી હતી તેવા આક્ષેપો કર્યા હતા અમે જયારે સવારે છોકરીને લઈને આવ્યા તો અમે ઉઠાવ્યા અને કીધું કે અમારી છોકરીનું વોમિટિંગ થાય છે અમે સિત્તેર કિલોમીટર થી દૂર આવ્યા છે અમારી છોકરી ટ્રીટમેન્ટ કરો તો ડોક્ટર અમને ક્વેશન કરે છે ઉપરથી કે તમે અહીંયા ઇમરજન્સી માં શું લેવા લઈને આવ્યા એટલે મતલબ કે અમારી ભૂલ છે અમારે લઈને નતા અને એમની ઊંઘ નથી બગાડવાની એમનો કહેવાનું મિનિંગ એ હતો કે અમારી ઊંઘ નહીં વગાડવાની તમારે એવું અને પછી અમે કીધું કે ડોક્ટર એની ટ્રીટમેન્ટ કરો તો કહે છે કે શું થાય છે અમે રિપોર્ટ બતાવ્યા તો કહે છે ના રિપોર્ટ તો કઈ જરૂર નથી કે ડોક્ટરે ખાલી ડાયરેક્ટ એની કોઈ ના એની હાર્ટ બીટ માઈપી છે કે ના એની જીપ ચેક કરી એની ડિહાઇડ્રેશનના લીધે ગળામાં સુકાતું હતું એયા છોકરી બોલતી ન હતી કશું કોઈ કોઈ જત નહી હતી પણ તો આ બી છે ને ડોક્ટર ડાયરેક્ટ જ ને વોમિટિંગ બંધ થઈ જાય તાત્કાલિક એટલે એમને એમસેક નું ઇન્જેક્શન આપી દીધું અને એ ઇન્જેક્શનના ડિહાઇડ્રેશનના લીધે મારી છોકરીને ખેચાવા લાગી મે ડોક્ટર ને કીધું કે ડોક્ટર એને એડમિટ કરવાની જરૂર છે તો ડોક્ટર મને હામે ના પાડી કે ના એડમિટની કોઈ જરૂર નથી કેમ કેમ કે ડોક્ટર ને સુવું હતું એટલા માટે તો મે ડોક્ટર સુઈ રહ્યા હતા તે ઘડી અમને ખાલી દવા લખી આપી કેસ પેપર પર અને પછી સુઈ ગયા ડોક્ટરો અમે કેસ પર આ દવા કરી થી દવા લઈને આવ્યા અને મારી છોકરા એમ ઘડું નાખી દીધી હતી તો બી મે કીધું મુક ડોક્ટર આને એડમિટ કરવાની જરૂર છે અને કઈ ટ્રીટમેન્ટ કરો તો ડોક્ટર કે છે હા સારું ચાલો એને ત્યાં પલંગ પર સુવરાઈ દો કે અમે એને જોઈએ છે ઓબ્ઝર્વેશન રાખીએ છે કે पाजी डॉक्टर है खाली जोए हो आने पाजी ऐने खैचाय हमारी तो बीजा डॉक्टर सूतेला आता तेरे डॉक्टर ने पहले डॉक्टर ने उठाया वैसे कि उठाके पहले छुप रहने चले खैचाय वैसे तेरे डॉक्टर उठाना थी, उठा थी।, थी।, उठा थी। सूतेला सूतेला पलंग पर बस नहीं चले जब खाली जोए आज कर रहे जब हमारे छुप वो हमने � અમને પેશન કરે છે આ તો ખાલી એક સોશિયલ મીડિયા પર આ વિડિયો વાયરલ થાય કે આ ડોક્ટરો ડોક્ટરોની ભૂલ ના લીધે એમની બેદરકારી ના લીધે મારી છોકરી આજ 3 વર્ષની મારી ફૂલ જેવી છોકરી મે ગુમાવી છે તો મહેરબાની કરીને કોઈ બી પેરેન્ટ્સ આજ પછી મારા જેવી ભૂલ ના કરતા અને મહેરબાની કરીને એસએસજી હોસ્પિટલમાં ચિલ્ડ્રન હોસ્પિટલમાં હાથ છું કોઈ દિવસ બી તમારા બાળકને ઇમરજન્સીમાં લઈને ના આવતા નહી તો આ ડોક્ટરો એમની ઊંઘ ના બગડે એના લીધે તમારા બાળકને મારી નાખશે મારી વિનંતી છે પરિવારજનો ગંભીર આક્ષેપો હોય એસએસજી તબીબી અધિક્ષક આ મામલે હવે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું